નમસ્કાર મિત્રો, આજની બોધકથા ડર ઉપર જીત. ઘણા સમય પહેલા પર્વતોની હારમાળા વચ્ચે હિમગીરી નામનું એક સુંદર ગામ હતું. આ ગામ ચારે બાજુથી ઊંચા અને ભયાનક પહાડોથી ઘેરાયેલું હતું. ગામના લોકો સુખી હતા, પણ તેમના મનમાં એક ઊંડો ડર ઘર કરી ગયો હતો. ગામની પૂર્વ દિશામાં એક વિશાળ કાળો પર્વત હતો, જેને લોકો ભયશૃંગ કહેતા. એવી માન્યતા હતી કે જે પણ તે પર્વત પર ચઢવાની કોશિશ કરે છે તે ક્યારેય પાછો આવતો નથી. પર્વત પરથી વિચિત્ર અવાજો આવતા અને રાત્રે ત્યાં અજીબ પ્રકાશ દેખાતો. આ ગામમાં યશ નામનો એક યુવાન રહેતો હતો. યશ બાકીના લોકો કરતાં અલગ હતો. જ્યારે ગામના લોકો ભયશૃંગ તરફ જોતા પણ ડરતા, ત્યારે યશ કલાકો સુધી તે પર્વતને એકી ટશે જોયા કરતો. તેના પિતા ગામના સૌથી બહાદુર વ્યક્તિ ગણાતા હતા, જે એકવાર તે પર્વત પર ગયા પછી ક્યારેય પાછા ફર્યા નહોતા. એક દિવસ ગામમાં એક પ્રજ્ઞાચક્ષુ સાધુ આવ્યા. લોકો તેમને જ્ઞાની બાબા કહેતા. યશ તેમની પાસે ગયો અને પૂછ્યું, બાબા, આ ડર શું છે? કેમ આખું ગામ એક પર્વતથી આટલું ડરે છે? સાધુએ મંદ સ્મિત સાથે કહ્યું, બેટા, ડર એ બહાર નથી, પણ તારી અંદર છે. પર્વત તો માત્ર એક બહાનું છે. માણસ પર્વતથી નથી ડરતો, પણ પર્વત પર ચડતા જે મુશ્કેલીઓ આવશે તેના વિચારથી ડરે છે. જે દિવસે તું તારા વિચારો પર વિજય મેળવીશ, તે દિવસે તે પર્વત તારા ચરણોમાં હશે. યશે પૂછ્યું, પણ મારા પિતા પાછા કેમ ન આવ્યા? સાધુએ ગંભીર થઈને કહ્યું, કદાચ તે ડર સામે હારી ગયા, અથવા કદાચ તેમને ડરની પેલે પાર કંઈક એટલું સુંદર મળી ગયું કે તેમને પાછા આવવાની ઈચ્છા જ ન થઈ. જો તારે સત્ય જાણવું હોય તો તારે પોતે જવું પડશે. યશે નક્કી કર્યું કે તે ભયશૃંગ પર ચડશે. ગામ લોકોએ તેને રોકવા માટે ઘણા પ્રયત્નો કર્યા. કોઈએ કહ્યું કે ત્યાં રાક્ષસો છે, તો કોઈએ કહ્યું કે ત્યાંની હવા ઝેરી છે. પણ યશે સાધુના શબ્દો ગાંઠે બાંધી લીધા હતા. તેણે પોતાની ઝોળીમાં થોડું ખાવાનું અને પાણી લીધું અને પર્વત તરફ પ્રયાણ કર્યું. જેમ જેમ તે પર્વતની નજીક પહોંચ્યો, વાતાવરણ બદલાવા લાગ્યું. પવન તેજ ફૂંકાવા લાગ્યો અને આકાશમાં કાળા વાદળો ઘેરાવા લાગ્યા.
પર્વતની તળેટીમાં પહોંચતા જ તેને એક મોટી ગુફા દેખાઈ. ગુફાના દ્વાર પર મોટા અક્ષરે લખ્યું હતું, અહીંથી પાછા વળી જા, કારણ કે અહીંથી તારું જૂનું અસ્તિત્વ ખતમ થઈ જશે. યશના પગ ધ્રુજવા લાગ્યા. તેને લાગ્યું કે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેને પાછળ ધકેલી રહી છે. તે જ સમયે તેને પર્વતની અંદરથી કોઈના રડવાનો અવાજ સંભળાયો. યશ ગુફામાં દાખલ થયો. અંદર ઘણું અંધારું હતું. અચાનક તેને સામે પોતાના પિતા જેવી આકૃતિ દેખાઈ. તે આકૃતિ બોલી, બેટા યશ, અહીંથી ભાગી જા. મેં જે ભૂલ કરી તે તું ના કરીશ. આ પર્વત જીવતો છે, તે તને ગળી જશે. યશ ક્ષણભર માટે થંભી ગયો. તેને લાગ્યું કે આ તેના પિતા જ છે, પણ તેને સાધુની વાત યાદ આવી, ડર અંદર છે, બહાર નથી. તેણે પોતાની આંખો બંધ કરી અને મન મક્કમ કર્યું. જેવી તેણે આંખો ખોલી, પેલી આકૃતિ અદૃશ્ય થઈ ગઈ હતી. તે માત્ર એક ભ્રમ હતો, જે તેના મનમાં ડરે પેદા કર્યો હતો. યશ આગળ વધ્યો, પણ હવે રસ્તો વધુ સાંકડો અને ખતરનાક બની રહ્યો હતો. અચાનક પર્વત ધ્રુજવા લાગ્યો અને ઉપરથી મોટા પથ્થરો પડવા લાગ્યા. પર્વત પરથી મોટા પથ્થરો પડવાના શરૂ થયા ત્યારે યશના હૃદયના ધબકારા વધી ગયા. તેને લાગ્યું કે હવે તેનો અંત નિશ્ચિત છે. પણ તે સમયે તેને પેલા સાધુની એક વાત યાદ આવી, જ્યારે બહારનું તોફાન તમને ઘેરી લે, ત્યારે અંદરની શાંતિ જ તમારો સાચો ઢાલ બને છે. યશ ભાગવાને બદલે એક મજબૂત ખડકની નીચે સ્થિર થઈ ગયો. તેણે ડરને કારણે આંખો બંધ કરવાને બદલે પથ્થરો પડવાની ગતિ પર ધ્યાન આપ્યું. તેણે જોયું કે પથ્થરો એક ખાસ લયમાં પડી રહ્યા હતા. જેવો રસ્તો થોડો ખાલી થયો, તે અત્યંત સાવધાનીથી આગળ વધ્યો. થોડે દૂર પહોંચ્યા પછી તેણે જોયું કે એક નાનો છોકરો ખડકો વચ્ચે ફસાયેલો હતો અને મદદ માટે બૂમો પાડી રહ્યો હતો. યશને નવાઈ લાગી કે આ નિર્જન પર્વત પર આ છોકરો ક્યાંથી આવ્યો? યશ તે છોકરાને બચાવવા જેવો નજીક ગયો, ત્યાં જ તેને પાછળથી કોઈનો અવાજ સંભળાયો, યશ, તેને અડકીશ નહીં, એ માયા છે. યશ મૂંઝવણમાં મુકાઈ ગયો. એક બાજુ મદદ કરવાની તેની ભાવના હતી અને બીજી બાજુ અજાણ્યો ડર.
તેણે જોયું કે તે છોકરાની આંખોમાં સાચો ભય હતો. યશે નક્કી કર્યું કે ભલે તે માયા હોય, પણ કોઈને પીડામાં છોડીને જવું એ ડરપોકનું કામ છે. તેણે જોખમ ખેડીને તે છોકરાને બહાર કાઢ્યો. જેવો છોકરો બહાર આવ્યો, તે એકાએક હવામાં ઓગળી ગયો અને ત્યાં એક ચમકતું લખાણ દેખાયું: જે પોતાની સુરક્ષા કરતાં બીજાની પીડાને વધારે મહત્વ આપે છે, તેના માટે ડરનો અડધો રસ્તો આપોઆપ ખુલી જાય છે. યશ સમજી ગયો કે આ પર્વત તેની બહાદુરીની સાથે સાથે તેના ચરિત્રની પણ પરીક્ષા લઈ રહ્યો છે. પર્વતની અધવચ્ચે પહોંચતા જ યશ એક એવા મેદાનમાં આવી પહોંચ્યો, જ્યાં દિવસ હોવા છતાં ઘોર અંધકાર હતો. અહીં હવા સાવ સ્થિર હતી, પણ કાનમાં હજારો લોકોનો ગણગણાટ સંભળાતો હતો. કોઈ તેને લાલચ આપી રહ્યું હતું, તો કોઈ તેને ધમકાવી રહ્યું હતું. અચાનક તેની સામે ત્રણ રસ્તાઓ આવ્યા. પહેલો રસ્તો સોના મહોરોથી ભરેલો હતો, જે લાલચનો ડર બતાવતો હતો. બીજો રસ્તો તીક્ષ્ણ હથિયારો અને કાંટાઓથી ભરેલો હતો, જે શારીરિક પીડાનો ડર હતો. ત્રીજો રસ્તો એક સાવ સાધારણ અને અંધકારમય રસ્તો હતો, જ્યાં કશું જ દેખાતું નહોતું. યશને સમજાયું નહીં કે કયો રસ્તો પસંદ કરવો. તેને લાગ્યું કે જો તે ખોટો રસ્તો પસંદ કરશે તો તે હંમેશા માટે ભટકી જશે. આ નિર્ણય લેવાનો ડર તેને રોકી રહ્યો હતો. તે અંધકારમાં યશ રસ્તો શોધી રહ્યો હતો, ત્યારે તેને ફરી પેલા પ્રજ્ઞાચક્ષુ સાધુનો અવાજ સંભળાયો. પણ આ વખતે તે અવાજ બહારથી નહીં, તેના આત્મામાંથી આવતો હતો. યશ, અંધકારમાં રસ્તો આંખોથી નહીં, પણ વિશ્વાસના દીવાથી શોધાય છે. તારા પગલાં પર વિશ્વાસ રાખ. યશે મક્કમ મને ત્રીજો અંધકારમય રસ્તો પસંદ કર્યો. તેણે વિચાર્યું કે લાલચ અને પીડાના રસ્તાઓ તો જાણીતા છે, પણ અજાણ્યા રસ્તા પર ચાલવાની હિંમત એ જ સાચો વિજય છે. જેવો તેણે તે રસ્તા પર પગ મૂક્યો, તેના હૃદયમાંથી એક પ્રકાશ નીકળ્યો, જેણે આખા મેદાનને અજવાળી દીધું. પણ તે પ્રકાશમાં તેણે જે જોયું તે જોઈને તેના હોશ ઉડી ગયા. તેની સામે તેના પિતા ઊભા હતા, પણ તે સાવ પથ્થર બની ગયા હતા.
યશના પગ નીચેથી જમીન સરકી ગઈ. જે પિતાને તે આખી જિંદગી શોધવા માગતો હતો, તેમને આ હાલતમાં જોઈને તેનું હૃદય ભરાઈ આવ્યું. તે પથ્થરની મૂર્તિ પાસે દોડી ગયો અને પિતાના ચરણોમાં માથું મૂકીને રડવા લાગ્યો. યશના આંસુ પિતાના પથ્થર જેવા પગ પર પડ્યા, પણ કશું જ થયું નહીં. ત્યારે જ પર્વતની દિવાલોમાંથી એક ઘેરો અવાજ ગુંજ્યો, યશ, તારા પિતા હાર્યા નથી, પણ તેઓ સ્થિર થઈ ગયા છે. આ પર્વત પર જે પણ વ્યક્તિ પોતાના ડરને જીતી શકતો નથી અને અધવચ્ચે શંકામાં પડી જાય છે, તે પથ્થર બની જાય છે. તારા પિતા અહીં સુધી તો પહોંચ્યા, પણ અંતિમ પગથિયું ચડતી વખતે તેમના મનમાં તારી અને તારી માતાની ચિંતાનો ડર પેસી ગયો અને તે ડરે તેમને જકડી લીધા. યશ સમજી ગયો કે ડર માત્ર હિંસક નથી હોતો, ક્યારેક તે મોહ અને ચિંતાના રૂપમાં પણ આવે છે. તેણે આંસુ લૂછ્યા અને ઊભો થયો. તેણે પિતાની મૂર્તિ સામે વચન લીધું, પિતાજી, હું તમને આ બંધનમાંથી મુક્ત કરાવીશ. હું પર્વતની ટોચ પર જઈને આ ડરના મૂળને જ ખતમ કરી નાખીશ. યશ હવે પર્વતની ટોચની એકદમ નજીક હતો, પણ રસ્તો હવે સાવ ગાયબ થઈ ગયો હતો. તેની સામે એક વિશાળ ખાઈ હતી અને સામે છેડે જવા માટે માત્ર એક પાતળો દોરડું હતું. નીચે જોતા જ માથું ઘૂમવા લાગે તેટલી ઊંડાઈ હતી. જેવો યશ દોરડા પર ચઢવા ગયો, તેની સામે તેનો પોતાનો જ એક પડછાયો આવીને ઊભો રહ્યો. આ પડછાયો હુબહુ યશ જેવો જ હતો, પણ તેનો ચહેરો ભયાનક હતો. પડછાયો બોલ્યો, યશ, તું આગળ નહીં વધી શકે. તારામાં એ શક્તિ નથી. તું તો એક સાધારણ યુવાન છે. જો તું નીચે પડીશ તો તારું હાડકું પણ નહીં મળે. પાછો વળી જા, હજુ પણ સમય છે. યશ અને તેના પડછાયા વચ્ચે યુદ્ધ શરૂ થયું. યશ જેટલો જોરથી પ્રહાર કરતો, પડછાયો તેટલો જ શક્તિશાળી બનતો. યશ થાકી ગયો. તેને સમજાયું કે આ પડછાયો બીજું કંઈ નહીં પણ તેના પોતાના મનના નકારાત્મક વિચારો છે.
યશને યાદ આવ્યું કે અંધ સાધુએ કહ્યું હતું, લડવાથી નહીં, સ્વીકારવાથી વિજય મળે છે. યશે પોતાના હાથમાંથી લાકડી ફેંકી દીધી અને આંખો બંધ કરીને ઊભો રહી ગયો. તેણે પડછાયાને કહ્યું, તું મારો જ ભાગ છે. મારો ડર પણ મારો જ છે. હું તારાથી ભાગીશ નહીં, પણ તને સ્વીકારું છું. આ સાંભળતા જ પેલો ભયાનક પડછાયો નાનો થવા લાગ્યો અને ધીમે ધીમે યશના શરીરમાં સમાઈ ગયો. ખાઈ અદૃશ્ય થઈ ગઈ અને ત્યાં એક મજબૂત પુલ બની ગયો. ડર ત્યારે જ શક્તિશાળી બને છે જ્યારે આપણે તેની સાથે લડીએ છીએ. જ્યારે આપણે તેને સમજી લઈએ છીએ, ત્યારે તે આપણી શક્તિ બની જાય છે. અંતે યશ પર્વતની સર્વોચ્ચ ટોચ પર પહોંચ્યો. ત્યાં કોઈ રાક્ષસ નહોતો, કોઈ જાદુગર નહોતો. ત્યાં માત્ર એક મોટો અરીસો હતો. યશે તે અરીસામાં જોયું. તેને અરીસામાં પોતાનો ચહેરો દેખાયો, પણ તેની પાછળ આખું ગામ દેખાતું હતું. તે અરીસામાંથી અવાજ આવ્યો, યશ, આ પર્વત પર કોઈ શ્રાપ નથી. આ તો માત્ર એક પરીક્ષા હતી. લોકોના મનનો ડર આ પર્વતને ભયાનક બનાવતો હતો. તે આજે સાબિત કર્યું કે ડરની પેલે પાર જ સત્ય છુપાયેલું છે. તે સમયે અરીસામાંથી એક દિવ્ય પ્રકાશ નીકળ્યો અને નીચે તળેટી સુધી ફેલાઈ ગયો. યશે જોયું કે નીચે પથ્થર બનેલા તેના પિતા અને બીજા અનેક લોકો ફરીથી જીવિત થઈ રહ્યા હતા. પણ હજુ એક અંતિમ પડકાર બાકી હતો. આકાશમાંથી એક અવાજ આવ્યો, યશ, તે તારા પિતાને અને તારી જાતને બચાવી લીધી, પણ શું તું આ શક્તિનો ઉપયોગ આખા વિશ્વમાંથી ડર મટાડવા માટે કરીશ? યાદ રાખજે, આ માર્ગમાં તારે ક્યારેય શાંતિથી બેસવા નહીં મળે. શું તું આ જવાબદારી સ્વીકારવા તૈયાર છે? યશે તે દિવ્ય પ્રકાશ સામે માથું નમાવ્યું. તેના મનમાં હવે ન તો કોઈ શંકા હતી, ન તો કોઈ ડર. તેને દ્રઢતાથી કહ્યું, હે અદૃશ્ય શક્તિ, જે જ્ઞાન મને મળ્યું છે, જો તે બીજાના કામમાં ન આવે તો તે વ્યર્થ છે. હું આ જવાબદારી સ્વીકારું છું. હું ભલે શાંતિથી ન બેસી શકું, પણ જો મારા થકી કોઈ એક વ્યક્તિનો ડર પણ દૂર થશે, તો મારું જીવન સાર્થક ગણાશે.
જેવો યશે આ સંકલ્પ કર્યો, આખો પર્વત તેજસ્વી પ્રકાશથી ઝળહળી ઉઠ્યો. ભયશૃંગના કાળા પથ્થરો હવે દૂધ જેવા સફેદ થઈ ગયા હતા. યશ નીચે ઉતર્યો ત્યારે રસ્તામાં તેને તેના પિતા મળ્યા. પિતાએ પુત્રને ગળે લગાવ્યો અને કહ્યું, બેટા, તે આજે સાબિત કરી દીધું કે સાચી બહાદુરી શસ્ત્રોમાં નહીં, પણ મનની મક્કમતામાં છે. યશ અને તેના પિતા જ્યારે ગામમાં પાછા ફર્યા ત્યારે આખું ગામ તેમને જોવા ઉમટી પડ્યું. લોકોના મનમાંથી ભયશૃંગનો ડર કાયમ માટે નીકળી ગયો હતો. ગામના લોકો જે પર્વત તરફ જોતા ડરતા હતા, આજે તે જ પર્વત તેમના માટે પ્રેરણાનું પ્રતીક બની ગયો હતો. વર્ષો વીત્યા, યશ ગામનો મુખી બન્યો, પણ તે માત્ર વહીવટ નહોતો કરતો. તેણે ગામમાં એક સાધના કેન્દ્ર બનાવ્યું, જ્યાં તે બાળકો અને યુવાનોને મન પર કાબૂ મેળવવાની અને ડરને જીતવાની કળા શીખવતો. તેણે શીખવ્યું કે ડર કોઈ શત્રુ નથી જેનો નાશ કરવો પડે, પણ તે એક અંધકાર છે જેની અંદર જ્ઞાનનો દીવો લઈને પ્રવેશવો પડે છે. યશના નેતૃત્વમાં હિમગીરી ગામ હવે નિર્ભયગીરી તરીકે ઓળખાવા લાગ્યું. પેલા પ્રજ્ઞાચક્ષુ સાધુ અંતિમ વખતે યશને મળવા આવ્યા અને બોલ્યા, યશ, તે માત્ર પર્વત નથી સર કર્યો, પણ તે માનવતાના સૌથી મોટા દુશ્મન ભયને પરાસ્ત કર્યો છે. હવે તારી કથા પેઢીઓ સુધી લોકોને હિંમત આપશે. યશ જ્યારે વૃદ્ધ થયો ત્યારે તે ફરી એકવાર તે પર્વતની ટોચ પર ગયો અને ત્યાં જ ધ્યાનસ્થ અવસ્થામાં લીન થઈ ગયો. આજે પણ એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ મુસીબતમાં હોય અને હિંમત હારી જાય, ત્યારે ભયશૃંગની પહાડીઓમાંથી યશનો અવાજ ગુંજે છે, આગળ વધ, ડર માત્ર એક પડછાયો છે. મિત્રો, ડર આપણને ત્યારે જ ડરાવી શકે છે જ્યારે આપણે તેનાથી ભાગીએ છીએ. જે ક્ષણે આપણે તેનો સામનો કરવાનો મક્કમ નિર્ધાર કરીએ છીએ, તે ક્ષણે ડર પોતે આપણી શક્તિ બની જાય છે. મિત્રો, આપને મારી આ બોધ કથા ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપના મિત્રો સુધી આ વાર્તાને શેર કરજો. આભાર.